શહેરમાં ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત પ્રમુખ ભાઈ મનોહરસિંહજી ઉર્ફે લાલભા, ભાવનગર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે માજી ધારાસભ્ય આદરણીય ભાઈ શ્રી પ્રવીણભાઈ રાઠોડના પદગ્રહણ સમારંભમાં ઉપસ્થિત રહેતા ખૂબ આનંદ થયો. કોંગ્રેસ પક્ષે કાર્યકર્તાઓનો અવાજ સાંભળીને સંગઠન સર્જન અભિયાન, જે એક અમારી આખી કમિટી બનેલી હતી અને એ કમિટીએ અહેવાલ આપ્યો, એની શરૂઆત કરવાની હતી, ત્યારે હું પ્રદેશ પ્રમુખ હતો અને મેં જ વિનંતી કરી હતી કે પાયલટ પ્રોજેક્ટ ગુજરાતમાંથી શરૂ થવો જોઈએ. હું આભાર માનીશ કોંગ્રેસના આલા કમાન્ડનો, અમારા હાઈકમાન્ડનો, એ શરૂઆત સરસ રીતે થઈ છે અને 40 જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓની જે નિમણૂકો થઈ છે, ત્યારે આજે ભાવનગરમાં આ બંને મિત્રોના પદગ્રહણ સમારોહમાં ખૂબ જોશભેર ભાવનગર શહેર અને જિલ્લાના આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા છે. ભાવનગર મારી જન્મભૂમિ, કર્મભૂમિ પણ રહી. જિલ્લા પંચાયતમાં 2 ટર્મ ભાવનગરમાંથી ચૂંટાયો. ધારાસભામાં ત્રણ ત્રણ વખત ભાવનગર શહેરે મને ચૂંટીને મોકલ્યો. કચ્છી માડુએ 2014માં ધારાસભામાં ફરી ચૂંટીને મોકલ્યો હતો, એટલે ભાવનગરના અને ગુજરાતના, કચ્છના લોકોનો પણ હું ઋણી છું. આજે પણ સૌનો એ જ પ્રેમ અને લાગણી છે. સૌના માટે ખૂબ હૃદયપૂર્વકની સંવેદનાઓ અને આભાર વ્યક્ત કરું છું.
બાપુ, ગુજરાતમાં વિધાનસભાની 2027માં ચૂંટણી આવે છે. શક્તિસિંહ ગુજરાતની અંદર આવ્યા ત્યારે કોંગ્રેસને એવું હતું કે કોંગ્રેસમાં નવી શક્તિ ફૂંકાઈ છે, પરંતુ આપે રાજીનામું આપી દીધું છે. આવનારા ભવિષ્યની અંદર કોંગ્રેસનું શું અસ્તિત્વ રહેશે?
હું કોંગ્રેસના કાર્યકર તરીકે સંપૂર્ણપણે કાર્યવંત રહેવાનો છું. હું અંતરાત્માને અવાજને માનનારો માણસ છું. લોકસભાની ચૂંટણીઓ થઈ, છેલ્લા 2 ચૂંટણીઓથી અમારી ઝીરો પરિસ્થિતિ રહેતી હતી, એના બદલે ગેનીબેન ઠાકોર ચૂંટાયા અને 5 થી 6 બેઠકો અમે ઓછા મતોથી હાર્યા. એ પરિણામ સારું આવ્યું, કામ કરતા હતા. પેટા ચૂંટણીઓ વચ્ચે નગરપાલિકા પંચાયતોની આવી, પરિણામ અમારા માટે ઉત્સાહજનક રહ્યા. જે 72 નગરપાલિકા, 2 તાલુકા પંચાયતની પેટા ચૂંટણીઓ આવી, એમાં પણ મેં મારી રીતે એનાલિસિસ કર્યું તો પરિણામ આંકડાઓની દ્રષ્ટિ, પરિસ્થિતિની દ્રષ્ટિએ સુધારાજનક હતા. અનેક ભારતીય જનતા પક્ષના હાથગંડા છતાં સેંકડો કાર્યકર્તાઓ મક્કમતાથી ચૂંટણી લડ્યા હતા. પરંતુ આ છેલ્લી બે ચૂંટણીઓમાં મારી અપેક્ષા જે હતી એ પ્રમાણેના આંકડાઓ ન આવતા અંતરાત્માનો અવાજ પરિણામ ના આપી શકીએ તો પદ પર ચોંટીને બેસી રહેવું એ યોગ્ય નથી, આવું લાગતા અંતરાત્માના અવાજને અનુસરીને મેં કોંગ્રેસ પ્રમુખના પદનો ત્યાગ કર્યો છે, રાજીનામું આપ્યું છે. પરંતુ એક કોંગ્રેસના કાર્યકર તરીકે સંપૂર્ણપણે હું લડતો રહેવાનો છું. અમારા હાઈકમાન્ડે ખૂબ મને છૂટો દોર આપીને કામ કરવાની પણ પૂરી છૂટ આપી હતી. સંગઠન સર્જન અભિયાનનો પાયલટ પ્રોજેક્ટ મારા કહેવાથી ગુજરાતને મળ્યો અને એમાં પણ ફાઇનલ નામો કરતા પહેલા મારા સાથે વારંવાર ચર્ચા કરવામાં આવી. આજે આ પરિસ્થિતિની અંદર કોંગ્રેસના આલાકમાનના આભાર સાથે જે કોઈ નવી વ્યવસ્થા ઊભી થશે એમાં પૂર્ણ રીતે ગુજરાતના હિત માટે, રાષ્ટ્રના હિત માટે, કોંગ્રેસ પક્ષના સંગઠન અને કોંગ્રેસ પક્ષના કામ માટે સંપૂર્ણ મજબૂતીથી હું લડતો રહીશ.
બાપુ, પ્રજા પાર્ટીનો ઉદય થયો છે, હંમેશા ઉગતા સૂર્યની પૂજા થાય છે. આમ આદમી પાર્ટી છે તે ગુજરાતની અંદર દરેક વિધાનસભા અને જે આ જે પરિણામ એવું છે તેમાં પણ સારું પરફોર્મન્સ કર્યું છે. કોંગ્રેસ બેક ટુ બેક પાછળ જઈ રહી છે, તેનું કારણ?
તમે એક વસ્તુ સમજો, ગુજરાતે ક્યારેય થર્ડ ફ્રન્ટને સ્વીકાર્યો નથી. ભાઈ ગોપાલભાઈ ઇટાલિયાની વ્યક્તિગત જે કંઈ ગોઠવણ હતી એનો વિજય થયો. એ જ આમ આદમી પાર્ટી એને કડીમાં ડિપોઝિટ ગુમાવી. બંને સાથે ચૂંટણીઓ હતી ને. જો આમ આદમી પાર્ટી સારું કરવા માંડી હતી તો ત્યાં શું પરિણામ આવ્યા? આખા ગુજરાતની નગરપાલિકાઓની ચૂંટણીઓ ગઈ, શું પરિણામો આવ્યા? ગુજરાતે ક્યારેય ત્રીજા પક્ષને સ્વીકાર્યો નથી. ગુજરાતમાં હંમેશા બે પક્ષવાળી જ વાત રહી છે અને એટલા જ માટે આગામી દિવસોમાં અમારા રાષ્ટ્રીય લેવલ પર ગઠબંધન છે. ગુજરાતમાં ત્રીજી પાર્ટી ચાલી નથી, ચાલે નહીં. 2022માં ખૂબ પૈસા વાપર્યા આમ આદમી પાર્ટીના નેતાઓ દરેક ચેનલ પર કહેતા હતા, લીખ કે લે લો, કોંગ્રેસ ઝીરો હોગી ઓર હમ સરકાર બનાએંગે. તમારી પાસે જૂનું ફૂટેજ હોય તો જોજો. પરંતુ એ પછી શું થયું? મુખ્ય વિરોધ પક્ષ તો કોંગ્રેસ પાર્ટી જ રહી.
આમ આદમી પાર્ટીની સંખ્યા તો નજીવી રહી. મુખ્ય વિરોધ પક્ષ તરીકે બેઠકો ગુજરાતની જનતાએ કોંગ્રેસને જ આપી, એટલે ત્રીજો પક્ષ અહીંયા ચાલતો નથી. ભૂતકાળમાં સ્વર્ગસ્થ ચિમનભાઈ પટેલ રાજકારણના ચાણક્ય કહેવાતા, એમણે ત્રીજો ફ્રન્ટ બનાવ્યો, પછી કોંગ્રેસમાં આવ્યા અને એમણે જાહેર કર્યું કે ગુજરાતના લોકો સમજદાર છે, થર્ડ ફ્રન્ટ નહીં ચાલે, હું સમજી ચૂક્યો છું ને હું કોંગ્રેસમાં સામેલ થાઉં છું, કારણ કે એમાં જ ગુજરાતનું હિત છે. શંકરસિંહ વાઘેલાએ પ્રયત્ન કર્યો, પોતાની સરકાર હતી, દિલીપ પરીખ પોતાના મુખ્યમંત્રી હતા, માત્ર 4 ચૂંટાયેલા. અત્યારે પણ શંકરસિંહજીએ ઉમેદવારો રાખ્યા, આપ જુઓ કેટલા મત મળ્યા એમને. એટલે ત્રીજી પાર્ટી ચાલતી જ નથી. એકાદ વ્યક્તિ વ્યક્તિગત રીતે આપ જુઓ, દિલ્હીમાં આમ આદમી પાર્ટીની સરકાર રહ્યા પછી અરવિંદ કેજરીવાલજી એમનો મુખ્ય ચહેરો, એ પોતે ચૂંટણી